રાજ્યભરમાં રખડતા પશુઓ અને ઢોરનો ત્રાસ જોવા મળતો હોય છે અને રોડ ઉપર ભટકવાના કારણે ટ્રાફિકના અડચણ થવાના સાથે અનેક વખત અકસ્માત પણ થયેલ છે. ત્યારે આવી જ પરિસ્થિતિ રાજકોટના જેતપુરમાં જોવા મળી રહી છે અને અહીં પણ તંત્ર આ સમસ્યા સામે ઉદાસીન જોવા મળે છે. ગુજરાત રાજ્યનું કોઈ પણ શહેર કે ગામ હોય, અંદર પ્રવેશો એટલે તરત જ રસ્તા ઉપર ઢોર અને પશુઓ રખડતા જોવા મળે છે, જે સામાન્ય બાબત છે. ત્યારે રાજકોટ જિલ્લાના જેતપુરમાં પણ આવી જ હાલત થઈ છે. ત્યારે જેતપુરમાં પ્રવેશતા જ મુખ્ય માર્ગો ઉપર ઢોર બેસેલા અને રખડતા જોવા મળે છે. ત્યારે અહીં રોડ ઉપર રખડતા ઢોર જોવા તે સામાન્ય બાબત છે. ત્યારે શહેરનો ગમે તે રસ્તો, રોડ હોય અને કોઈ પણ વિસ્તાર હોય, ઢોરનો ત્રાસ અને ટ્રાફિકને અડચણરૂપ જોવા મળશે. ત્યારે અહીં રખડતા ઢોર માટે રોડ અને રસ્તા તબેલા હોય તેવી સ્થિતિ જોવા મળતી હોય છે. ત્યારે અનેક વખત અહીં વાહન ચાલકોને અકસ્માતનો ભોગ પણ બનવું પડ્યું છે. ત્યારે અનેક વખત અકસ્માત અને દુર્ઘટના બાદ પણ અહીં રોડ ઉપર ઢોરનું સામ્રાજ્ય વધતું જાય છે. સાથે જ હાઈકોર્ટની અનેક ફટકાર અને સૂચનાઓ બાદ પણ નક્કર કામગીરી ન થતી હોવાનું સામે આવતું હોય છે. ત્યારે તંત્ર રખડતા ઢોર બાબતે ધ્યાન દેતું કેમ નથી જેવા અનેક આક્ષેપો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. ત્યારે પાલિકાએ રસ્તા ઉપરથી રખડતા ઢોર હટાવવાની કામગીરી કરવાની માંગ લોકો હાલ તો કરી રહ્યા છે. ત્યારે રખડતા ઢોર રોડ ઉપર અડીંગો જમાવીને બેઠા હોવાથી વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીઓ પડતી હોય છે અને અકસ્માત થવાની પણ શક્યતાઓ છે. ત્યારે રખડતા ઢોરથી અનેક વાહન ચાલકો અડફેટે આવતા હોવાથી ઈજાગ્રસ્ત પણ થતા હોય છે અને પોતાનો જીવ ગુમાવવાનો વારો પણ આવતો હોય છે. ત્યારે રખડતા ઢોર રોડ ઉપરથી દૂર કરવાની કામગીરી કરવી જરૂરી છે. ત્યારે જેતપુર શહેરમાં પણ રખડતા ઢોરની સમસ્યાને લઈને ચીફ ઓફિસર સાથે વાત કરતા જાણવા મળ્યું હતું કે નગરપાલિકા દ્વારા એક ટીમ બનાવીને રોડ ઉપર ઢોર દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. સાથે જ ઢોરના માલિકોને પણ ચેતવણી આપવામાં આવશે અને તેમ છતાં ઢોર રોડ ઉપર આવશે તો પકડવામાં આવશે. અને સાથે જ અગાઉ પણ પાલિકા દ્વારા આંખલાઓ પકડવામાં આવ્યા હોવાનો દાવો ચીફ ઓફિસરે જ કર્યો હતો.
થવાનો ભય છે, શું કહેશો આ બાબતે?
એ આપની વાત વ્યાજબી છે. આપણે અગાઉ લગભગ બસો જેટલા નંદીને પકડી અને આપણી જે સાઇટ છે તેના ઉપર મૂકેલા હતા. ચોમાસા પછી જે માલિકીની ગાયો હોય એ ગારા સાઈડમાં જે ગારો કે હોય એના કારણે એ રોડ ઉપર બેસી જતી હોય છે. અને આજે જ અમે એક ટીમ ફોર્મેશન કરી છે અને જેટલા પણ આવા જે સ્પોટ છે ત્યાંથી આવી ગાયોને દૂર કરી અને એના માલિકોને પણ ચેતવણી આપશું, અને જો માલિકો દ્વારા આમને આમ છોડવામાં આવશે તો આ ગાયોને પકડી અને પાંજરા પોળને મોકલવામાં આવશે.
સાહેબ, હાઈકોર્ટની પણ અનેક ફટકાર છે, તેમ છતાં પણ કામગીરી ન થતી હોય તેવો ઘાટ જેતપુરમાં જોવા મળે.
નહીં, ચોક્કસ આપણે આખલા પકડવાની કામગીરી પ્રથમ બેસમાં લીધેલી હતી અને આપણું જે અત્યારે નંદીઘર છે એ ફૂલ ફ્લેજમાં કામ કરી રહ્યું છે અને અંદાજે એકસો વીસ જેટલા આખલાઓ છે. આને વિસ્તૃત કરવા માટે આપણે મામલતદારશ્રી પાસે ફક્ત ગાયોને અને આખલાઓને પકડી અને રાખવા માટે જમીનની માંગણી કરેલી છે. આ જમીન મળ્યાથી આપણું જે નંદીઘર છે એ ફૂલ ફ્લેજમાં કાર્યરત થઈ જશે.
જો રખડતા ઢોરનો અડીંગો હોય, જો વાહન ચાલક કે રાહદારી પસાર થાય અને અકસ્માત થાય તો જવાબદાર કોણ? કારણ કે રખડતા ઢોરનો ત્રાસ જ એટલો છે.
નહીં નહીં આપની વાત ચોક્કસ રસ્તા ઉપર આ પ્રશ્ન છે જ અને આજથી જ અમારી ટીમ કાર્યરત થશે કે જેથી આપ જે કહો છો એ વાહન ચાલકોને કોઈ તકલીફ ન પડે.
સાથે જ જગ્યાની ફાળવણી બાબતે પણ રજૂઆત કરવામાં આવી છે. સાથે જ વાહન ચાલકોને રાહદારીઓને તકલીફ ન પડે તેવી કામગીરી પાલિકા તરફથી કરવામાં આવશે તેવો દાવો ચીફ ઓફિસરે કર્યો હતો. ત્યારે જેતપુરને રખડતા ઢોરમાંથી ક્યારે છુટકારો મળશે તે તો આવનારો સમય બતાવશે.
હું ગોવિંદભાઈ પ્રેમજીભાઈ ડોબરિયા. હાલ જેતપુર શહેરમાં જોવામાં આવે તો રસ્તા ઉપર રખડતા ઢોર છે, જેનો ત્રાસ બહુ ખૂબ જ વધી ગયો છે, જેને કારણે તે વાહન વાહનને અડફેટે લે છે, એને કારણે લોકોને એક્સિડન્ટ થાય છે અને એને હાથ પગ ભાંગે છે. અત્યારે જોઈએ તો જેતપુરમાં અત્યારે જોઈએ તો ખાસ તો ચોમાસાની સિઝન છે, જેને કારણે રોડ ઢોર ઉપર આવતા છે. અત્યારે હાલ નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી રખડતા ઢોર વિશે. હાઈકોર્ટે પણ સરકારને આ બાબતે ઢોર વિશે જે લોકો મૃત્યુ પામે છે, અડફેટે લે છે, એને કારણે કોઈ વ્યવસ્થા કરવાના આદેશ પણ આપેલ છે. પણ આ સરકારી તંત્ર દ્વારા લોકોની હાલાકી વિશે કોઈ પણ નક્કર પગલા લેવામાં આવેલ નથી, જેથી કરીને સરકારી તંત્ર આ ઢોર ને બાબતે યોગ્ય વિચારે અને લોકોના જિંદગીનું જોખમ ઘટે એવી મારી અપીલ છે.
તમારી માંગ શું છે આ બાબતે?
માંગ એ છે કે અત્યારે કોઈ પણ રોડ જેતપુરના ગમે ત્યાં અસંખ્ય ઢોર અત્યારે રોડ માથે છે, એને એની વ્યવસ્થા કરી અને એ ઢોરની યોગ્ય જગ્યાએ રાખી એને વ્યવસ્થા કરી નિરણ પૂરણ કરી રોડ માથે ન આવે અને લોકોને અડફેટે લે નહીં અને એક્સિડન્ટ થતા અટકે એવી અમારી માંગ છે.
ત્યારે રખડતા ઢોર રોડ ઉપર અડીંગો કેટલા અંશે વ્યાજબી કહેવાય સૌથી મોટો પ્રશ્ન છે. સાથે જ પ્રશાસન આવા રખડતા ઢોર ઉપર કડક કામગીરી કરે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે.